શ્રીમદ ભગવદ ગીતા. અત્યાર સુધી આપણે અધ્યાય એક અને અધ્યાય બે ના તમામ શ્લોકનું પઠન કરતા શીખ્યા. આજે અધ્યાય ત્રણ કર્મયોગ, એના એક પછી એકનું પઠન શીખીએ. તો આજે અધ્યાય એક એના શ્લોક એક અને શ્લોક બે નું પઠન શીખીએ.
અર્જુન ઉવાચ, જ્યાયસી ચેત કર્મણસ્તે મત્તા બુદ્ધિર્જનાર્દન, તત્કિં કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિં મોહયસીવ મે, તદેકં વદ નિશ્ચિત્ય યેન શ્રેયોઽહમાપ્નુયામ.